દુબઈથી સોનું મુલતાની માટીની જેમ ગોલ્ડ પાવડર સ્વરૂપે પગના મોજામાં છુપાવીને લાવ્યા બાદ વડોદરામાં ડિલિવરી આપવા જતા જ દુમાડ પાસે ગઈ રાત્રે ત્રણ શખ્સો રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પોલીસે 1.81 કરોડની કિંમતનું સોનું, ઈ સિગારેટ અને દારૂની બોટલો કબજે કરી સોનાની દાણ ચોરીનો પર્દાફાશ કરી તપાસ હાથ ધરી હતી અને અમદાવાદ એરપોર્ટથી ખાનગી વાહનમાં બેસી અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પરથી આવીને સાવલી તરફના કટ પાસે ઉતારવાના છે, જ્યાં અશોક બંનેને લેવા માટે આવવાનો છે તેવી માહિતી મંજુસર પોલીસને મળી હતી. બેગોમાંથી પ્રતિબંધિત ઈ સિગારેટ અને દારૂની બોટલો તેમજ કુલ 6 કાળા રંગના પગમાં પહેરવાના મોજા મળ્યા હતા. આ મોજામાં અંદરની સાઈડ સિલાઈ કરી સફેદ રંગની સેલોટેપમાં સંતાડી રાખેલા વસ્તુઓ મળી હતી. સેલોટેપ ની અંદર સંતાડી રાખી હતી વસ્તુઓ, ત્યારે સેલોટેપ કાઢીને જોતા પ્લાસ્ટિકની થેલીમાં રાખેલા પાવડર સ્વરૂપમાં પીળી ધાતુ એટલે કે ગોલ્ડ પાવડર મળ્યો હતો. પોલીસે 1 કિલો અને 800 ગ્રામ 1.81 કરોડ કિંમતનું સોનું તેમજ 1.51 લાખ કિંમતની સિગારેટ અને દારૂની બોટલો કબજે કરી છે.
આનંદ સરના સીધા માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે તેમને જરૂરી સૂચનાઓ આપેલી હતી. એ અન્વયે મંજુસર પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીને ચોક્કસ બાતમી મળેલી કે અશોકભાઈ પ્રજાપતિ નામનો ઈસમ, જે અલગ અલગ વ્યક્તિઓને દુબઈ ખાતે મોકલીને ભારત સરકારની જે કસ્ટમ ડ્યુટી છે એ ભરવી ના પડે એ રીતે બેગમાં ચોરી છુપીથી પાવડર રૂપી સોનું સંતાડીને ભારતમાં ઘુસાડવાની હેરાફેરી કરાવે છે. જે અનુસંધાને ચોક્કસ બાતમીવાળી જગ્યા પર એમની ટીમ દ્વારા તેમને કોર્ડન કરીને પૂછપરછ કરી અને એમની જોડેથી સોનું જે છે લિક્વિડ ફોર્મમાં જે બનાવેલું, જેલ ફોર્મમાં બનાવ્યું હતું, એ ટોટલ 1 કિલો ને 800 ગ્રામ સોનું મળી આવેલ છે. આ ઉપરાંત એમની પાસે અલગ અલગ બ્રાન્ડની વિદેશી બનાવટની દારૂની બોટલો અને પ્રતિબંધિત જે ઈ સિગારેટ છે એ મળી આવેલ છે. ટોટલ સોનું જે છે એ 6 નંગમાં અલગ અલગ જે સેલોટેપ વાળીને જે બનાવેલા છે, 300 300 ગ્રામના આશરે જેનું વજન છે, એ ટોટલ એનું આશરે વજન 1 કિલો અને 800 ગ્રામ થાય છે. આ જે ગેંગ જે ઓપરેટ થયેલી છે એની જે એમઓ જો આપને જણાવું તો એ લોકો અહીંથી કેરિયરને મોકલે છે દુબઈ.